મિત્રો, સવારમાં આપણે જાર વાટતા હતા તે દાંતરડું વાગ્યું હતું મને, પછી ભાઈના છોકરાને વાગ્યું અને મારા ભાઈને, ત્રણેયને દાંતરડું થોડું થોડું વાગી ગયું, લોહી નીકળ્યું. તે થોડીક જાર રહી ગઈ હતી તે બપોર પછી કે હવે આપણાથી વઢાય એમ નથી ભાઈ. તો હું તો પછી ભાભર જતો રહ્યો હતો. સાંજે આવ્યો હતો, છોકરાએ કટરવાળાને કહી દીધેલું હતું. કટરવાળા સાંજના લગભગ આવ્યા મોડા મોડા. મોડા આવીને ચાલુ કર્યું તો જો આ કટર જાર વાઢી રહ્યું છે આપણે. ઘડીકમાં ફેસલો. પહેલાં બોલાવ્યું હોત તો સારું હતું, કોઈને દાંતડા ન વાગત. જો કેવું મસ્ત કાપે છે હો, જોઈ લો. ડ્રાઈવર પણ મોજમાં છે હો, રિવર્સ મારે તાર મસ્ત હાલે છે. અને જુઓ મિત્રો, આમ જોઈ લો, જો. અને સામે મિત્રો આ ઝાર વઢાતી ત્યાં બગલા બહુ આવે, જો જીવડા ખાવા, જોઈ લો કેટલા એવા છે. અને હવે હમણાં જોજો ટ્રેક્ટર આવશે એટલે એને ઉડવાની તૈયારી, પાછા ઉડશે વળી આવી જાય એવું છે. જો કેટલા બગલા.